એ ખાલી 60,000 ડાઉન પેમેન્ટમાં 2017 મોડલની 1109. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2017 મોડલની 1109 આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એના ઠાઠામાં પ્લેટ નાખેલી છે અને ટોટલ કિંમત 8 લાખ રૂપિયા. એમાં 60,000 ડાઉન પેમેન્ટ, 7,40,000ની ભાઈ તમને લોન કરાવી આપશે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે નડિયાદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે વડોદરામાંથી ટાટાનું 200 Hitachi લઈને આવી ગયો. હા મારા વાલીડાવા, પાછળ વિડીયોમાં ફોટામાં દેખાતું 2018 મોડલનું ટાટાનું 200 Hitachi આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે એક મહિનો જૂનું બ્રેકેટ વાપરેલું હોત જોતું હોય તો પણ બ્રેકર આપવાનું છે, એક જ મહિનો વાપરેલું. અને આ બેમાંથી તમારે કાંઈ પણ જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય ને જોવા માટે વડોદરા મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ખાલી 3,50,000માં 2012 મોડલનું 1114 આઈસર. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 1114 2012 મોડલનું આઈસર 3,50,000માં આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. એમાં ટેક્સ, વીમો, પાર્સિંગ પૂરા હે, એ લેનાર પાર્ટીએ ભરવાના. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં નેસડા ગામે. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડાવ, વન ઓનરની ડસ્ટર ખાલી 3 લાખ રૂપિયામાં, 2014 મોડલ. હા મારા વાલીડાવા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી 2014 મોડલની ડસ્ટર ગાડી ખાલી 3 લાખ રૂપિયામાં આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે કેશોદ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મારા વાલીડા, વાંકાનેર તાલુકામાંથી તમારી માટે લઈને આવી ગયો JCB. હા મારા વાલીડા, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2011નું JCB 3DX આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય ને જોવા માટે વાંકાનેર તાલુકામાં મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
એ ગુજરાતમાં સુરત રૂડું શહેર છે હોજીને, એ ન્યા વેચાય scorpio 11S રાજ, ઓ રાજ, ગુજરાતમાં સુરત રૂડું શહેર છે હોજીને. આ મારા વાલીડાવા પાછળ વિડીયોમાં ફોટામાં દેખાતી 2023ના સાતમા મહિનાની વન ઓનરની 47,000 કિલોમીટર હાલેલી scorpio આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે સુરત મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોટા ભાઈ, તમારી માટે જેતપુરમાંથી ઇનોવા ગાડી લઈને આવી ગયો. આ મારા વાલીડાવા પાછળ ફોટામાં દેખાતી 2.5 વી ઇનોવા 2012ના સાતમા મહિનાની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. એમાં ચારે ચાર ટાયર નવા હે, એસી પાવરફુલ હે, પાવર વિન્ડો છે અને લેધર સીટ કવર છે. તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. 2012ના સાતમા મહિનાની, કિંમત 4,25,000 અને હામાં બેહો તો એમાંય ફેરફાર થઈ જાહે. અને ગાડીમાં ચાર ઓનર છે. અને વગર દલાલિયા વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ જે સીએનજી ની લાઈનમાં ઊભા રહીને થાક્યા હોય ને ડીઝલ ગાડી લેવાનું વિચારતા હોય અને ડીઝલ ગાડીના શોખીન હોય એવા ભાઈઓ માટે લઈને આવી ગયો 2020 મોડલની વન ઓનરની વિટારા બ્રેઝા વીડીઆઈ. આ મારા વાલીડાવા પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતી વિટારા બ્રેઝા વીડીઆઈ ગાડી 2020 મોડલની આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. ખાલી 85,000 જેન્યુન હાલેલી છે. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા રાજકોટ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોટા ભાઈ, તમારી માટે બોટાદમાંથી 10 ટાયરની 25-16 ગાડી લઈને આવી ગયો. આ મારા વાલીડાવા પાછળ ફોટામાં દેખાતી, વિડીયોમાં દેખાતી 2013 મોડલની, આજીવન ટેક્સ ભરેલો, બધાય પેપર ચાલુ, 2013 મોડલની 25-16 10 ટાયરની અશોક લેલન્ડની ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય, જોવા માટે બોટાદ મળી જાય. અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ મોટા ભાઈ, તમારી માટે રાજકોટમાંથી 2021ના પાર્સિંગની ટાટાની 12 ટાયરની ડમ્ફર ગાડી લઈને આવી ગયો. આ મારા વાલીડાવા પાછળ વિડીયોમાં ફોટામાં દેખાતી 2021 મોડલની ટાટાની 12 ટાયરની ડમ્ફર ગાડી આપી દેવાની, વેચી દેવાની, દઈ દેવાની. અને તમારે જોતી હોય, લેવી હોય તો વધુ માહિતી માટે ઉપર નીચે ભાઈના નંબર આપેલા હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.
એ મારા વાલીડાવ, તમારી માટે 2019 મોડલમાં 11-10 આઈસરમાં દૂધનું ટેન્કર લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2019 મોડલનું 11-10 આઈસર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. એમાં દૂધની કેપેસિટીનું 10,000 લીટરનું ટેન્કર છે. અને તમારે જોતું હોય, લેવું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે ગીર સોમનાથ મળી જાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાવ, તમારી માટે 2021નું 12 ટાયરનું બોઘી કમાઈનમાં ડમ્ફર લઈને આવી ગયો. આ મારા વાલીડાવ, પાછળ ફોટામાં વિડીયોમાં દેખાતું 2021 મોડલનું બોઘી કમાઈનનું 12 ટાયરનું ડમ્ફર આપી દેવાનું, વેચી દેવાનું, દઈ દેવાનું. એમાં બારે બાર ટાયર નવા છે અને તમારે જોતી હોય, લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. કિંમત ફોન ઉપર થાય. જોવા માટે સુરેન્દ્રનગર વઢવાણમાં મળી જાય અને વગર દલાલીએ વાહન લેવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.